તો આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આજે ટાણમાં જવાનું છે આપણે લગ્નમાં, આપણે ફૂઈના હગામ લગ્ન છે જહાપર ગામ. આગળ જો જાઉં અટાણમાં હજી તા થોડુંક મોડા જાય અને તડકો થઈ ગયો કરતા ટાઈટ ચડી જાય, હજી તો અટાણે ટાઈટ પડે. અને આપણે મોટા બાપા ભેરા જાય, મારા પપ્પાની આમ જાય ઉમણા થઈને હું આમ જાઉં. હાલો તો હવે આપણે જહા પર જઈને મળીએ. અહીંયા લગ્ન હેતી પાછા લગભગ બપોરે તો આવતા રહે. હું ટાઈટે પડે હાવ, હું હેરવી નીકળી આવી હે મોઢામાં જ પાછી આવે. સ્વેટરનું પહેરવું પડ્યું, હવે એવી ટાઈટ છે. તડકો થઈ ગયો તો હજી વાંધો નથી, નકરતા ગાડીમાં તો હજી તોય લાખી એવી હાવ. તડકો થઈ ગયો ને તોય ગાડીમાં એવી ટાઈટ પડે. ચાલો વાઈટ જોવે આપણે જાય. તો જો આપણે જહા પર પૂગી ગયા અને જ્યાં અહીંયા આપણે બધું ફૂઈના માલ ઢોર બાંધ્યા, અહીંના બળદું છે અને અહીંની ભીહું છે. એનું મકાન તો આતા હોલ ને ઢાર્યું છે માલનું. એનું મકાન તો જો વાં હે. એનું જા સૈણા ને એનું હે, એના હગામાં અહીંયા લગન હે, જ્યાં અહીંયા માંડવા હે ને મંડપ ખોડ્યા ને. આ સૈણા અહીંથી જા ફૂઈના, હજી એનામાં બીજે વાડી છે, એ ઉમણી છે પલે. આ ડેમ છે અહીંયા એનું ઊનું કર. હવે આ એડા સુધી આ જો એના સૈણા છે, અને છત્રીની જારી આ સૈણા છે, છત્રીની જારી અડી ગયા સૈણા. છત્રીની જારી માંડવી એ છત્રીની જારી હોય. આમાં એટલો વલ કરે કે છત્રીની જારી અડી જાય, નકર સૈણા છત્રીની જારી આપણી જગ્યામાં તો ના અડે. આપણી જગ્યામાં માંડવી એ 24 કાં 20ની કે 26ની જારી હોય, 30ની જારી હવે આપણી જગ્યામાં નથી થતી. 30ની જારી મેં અડે નહીં, ખડ થઈ જાય. ને આ જગ્યામાં 30ની જારી જો અડી જાય. ઓલી છત્રીની જારી 30ની નહીં, છત્રીની જારી સૈણા હજી ત્યાં વલ કરી આમાં દાબો પડ્યા હાવ. અને ઓલું હે એનું મકાન હે ફૂઈનું.
અહીંયા એનું હોલ ને માલ બાંધવાનું હે ઢારિયું. અહીંયા એનો આ લીલાડો હે બધોય. હમણાં સૈણ્યા હે, સૈણામાં માલ ઠાવકો થઈ ગયો, બધા પોપટા ને હજી ફૂલ ને. તો જો આપણે હમણાં ઘૂમડો મારવા આવ્યા હતા, પાછા વાં જાય અમને વૈયા જાય અહીંથી. તો હાલો જો આપણે ઘેરે આવતા રહ્યા. તો જો આપણે ભીહુને મકાઈ નાખી દીધી અને આ એકતા બેહીએ ગઈ, મકાઈ ખાઈ લીધી. જાય અહીંયાથી સૂરજને ત્રાડા પડ્યા. આપણે લગ્નમાંથી ત્યાં મોટા બાપા આવતા હતા, તીન ભેરા આપણે હવારી ગયા હતા, પાછા બપોરા ને બપોરી ખાઈ અને ઘડીક પછી આવતા રહ્યા હતા. મોટા બાપા આવતા હતા તીન ભેરા આપણે આવતા રહ્યા હતા. હવે મેં ભીહું નાખી લીધું, હવે આગળ ઘડીક પછી પાવાનું કામ છે. અને પવન એટલે હાવ કંઈ મોબાઈલમાં વિડીયામાં આપણે પવનનો અવાજ આવતો છે, પણ હવે આપણી પાસે માઇક નથી એટલે બીજું તો કાં છે, હવે હકવી લેજો. માઇક નથી, નકર માઇક હોય તો વાંધો ના આવે. તો એટલો પવનનો અવાજ નથી આવતો, કંઈક કંઈક આવે. હું ઘણી ફેરે વિડીયામાં જોઉં પણ એટલો નથી આવતો. માઇકમાં આવે પણ એટલું માઇકમાં ઊમના અવાજ આવે, આપણો વધુ આવે ને પવનનો અવાજ ના આવે. પવનનો એટલો ના આવે ને આમાં તો પવનનો આવે પણ એટલો નહીં આવતો હોય. હવે બીજું તો કાં છે, હાલે આપણે કંઈક આગળ વધી જાય વધુ પછી માઇક લઈ લે. હું અટાણે તો આપણી પાસે કંઈ એવો બધો કેમેરો નથી, મોબાઈલ છે, મોબાઈલથી ફોનથી આપણે શૂટિંગ કરી. અને મોબાઈલ કે એવો બધો આપણી પાસે મોટો નથી કે હબાવ ચોખ્ખી ક્વોલિટી આવે, તો એ વાંધો નથી આવતો. વિડીયામાં એમ તો ક્વોલિટી સારી આવે અને અવાજ એ સારો આવે. તો જ્યાં અહીંયા ભાઈ મહેન આડા ન્યાર કરેલા હે, તે ન્યાયરી પુગાડી દીધું, ન્યાર ઠાવકા આવે, અવાજ સંભળાતો હે. ત્રણ ન્યારમાં પાણી આવે, મોટર એકનું પાણી આવે ત્રણ એમ થઈને ઠેકીને આ અઢીના બંબાનું.
તો જાય આપણે આ ઘેર આવ્યા હતા ને હવે જાય આમને. આવો કંઈક વલ છે જો મેથીનો કડકડ હમી છે, બહુ ઊંચી છે. આમાં વસારે જા બહુ ઊંચી. અને વાયુમાં જો હે ને એમાં આડા ન્યાર કરાવેલા છે. એમાં હે ને ત્રણ ન્યાર આવે, ફૂલે ફૂલ આવતા હતા. મોટર એકનું પાણી આવે ત્રણ એમ થઈને. અટાણે પ્રેશર કરતા હોય પણ હાવ કાયમ માટે ચાલુ ના રહે, ધીરા પડી જાય પછી, નકર એટલી આવક વાળું પાણી નંબરે. પણ હવે ઉપડી જાહે. અને હવે આપણે એક એડા સિવાય બીજે કીમાં જરૂર છે નહીં. આ મેથીને હવે છેલ્લું પાણી કાઢવાના છે ને આપણા જીરાને કેદુનું મૂકી દીધું, એટલે હવે ઉપડી જાય તો કંઈ ઉપાધિ છે નહીં. એડા તો રોડવે જ. આપણે ઓલો બોર છે જ જ્યાં બોર, એ બોર 5 વીઘા હતા ઉનાળામાં આપણે રોડવે, તો એમાંય અવાર ઉપડી તા જાહે એ બોરમાં. એડા રોડવી દે, એડા વાંધો નહીં આવે. અને એડા કંઈ આખો ઉનાળો ના ઉભે. હાલો જો ઘેર જાય ભીહું ને કંઈક પાવાનું નાખવાનું કરી. તો હાલો જો આપણે હવે આગળ જાઉં હું કાંધાને ભારી બાંધી આવી. અને બાબુડા જો અંદર કરવાની કોશિશ કરે, અંદર હતા નીકળી ગયા, હવે પાછા ઘરે એકાદા ગોખા હે ને નીકળી જાય ને ગરીને પાછા આવતા રહીએ. અંદર ઈ કંઈ લઈ ના જઈ શકે, માળો ના કરી શકે, રોગા આવતા રહીએ પાછા. હાલો કાંધાને ભારી બાંધી આવી, પછી આઈને પડી જાય ને આગળ ટાઈટ મળી જ ગઈ, પછી આગળ હાવ હબાવ ટાઈટ પડવા માંડીએ. જો ભીહું બધી ઊભ્યું પાયે લીધ્યું, હવે મોડું તું કાંધું નાખવાનું હે. અને સીનું જાય ગદિયા માથે બેઠી, કી રીતના બેહે એ પાણા માથે, કે પાણા છે ને તોય કાં સીનું સીનું.